હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, વેઇટ લોસ કરવો હોય તો આનાથી ઉત્તમમાં ઉત્તમ કોઈ બીજો રસ્તો નથી. વજન ઘટશે, સાથે સાથે ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન મળશે. વેઇટ લોસ કરવા ઉપરાંત તમારા શરીરની ચરબીમાં ઘટાડો થશે, તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટશે અને સાથે સાથે તમને તાકાત મળશે. જે લોકો જે વેઇટ લોસ કરવા માંગે છે, પરંતુ એવા લોકો છે કે જેમને એમના શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઘટાડવી પણ છે, સાથે એમને ભૂખ્યા પણ નથી રહેવું, યોગા પણ નથી કરવા અને એમના શરીરની અંદર જ વજન એકદમ ઝડપથી ઘટે છે, તો એવા લોકો જે ઈચ્છે છે એમના માટે આ ઉપાય સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટી જશે અને સાથે સાથે તમારા શરીરની જે ચરબી છે એ પણ આપોઆપ ઓગળવા લાગશે. સૌથી પહેલાં અહીંયા આપણે કઈ વસ્તુ લેવાની છે એ જોઈએ. તો મિત્રો, અહીંયા જે આ ઉપાય છે એ ઉપાયની મદદથી સૌથી પહેલાં તો તમારું પાચન તંત્ર મજબૂત થશે. શું કામ? તો કે જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું હોય ત્યારે તમારા શરીરની અંદર જે પાચન તંત્ર હોય એ એકદમ સ્ટ્રોંગ હશે તો તમે જે ખાઓ છો એનું તુરંત પાચન થશે અને તમારા શરીરની જે ચરબી હશે એનો આરામથી નિકાલ થશે. તો અહીંયા તમારે વજન ઘટાડવા માટે બીજી, ત્રીજી, ચોથી કોઈ વસ્તુ કર્યા વગર સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્ર પર ધ્યાન આપવું જોઈએ. બીજી વસ્તુ કે જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, ત્યારે સૌથી પહેલાં થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. સાથે સાથે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે એના માટે તમે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને દિવસમાં સવારે પહેલાં તમે દિવસની શરૂઆત કરો છો ત્યારે તમારે 3 ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવાનું રહેશે. 3 ગ્લાસ હુંફાળું ગરમ પાણી તમારા શરીરના વધતા વજનને કંટ્રોલ કરે છે અને સાથે તમારે સવારે નરણા કોઠે અને રાત્રે સૂતા પહેલાં આ વેઇટ લોસ ફાકીનું સેવન કરવાનું રહેશે. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આપ સૌ માટે જ આ રેસીપી છે. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ચલો જોઈએ એકદમ સિમ્પલ, એકદમ સરળ એવી આ રેસીપીનો વિડીયો. સૌથી પહેલાં અહીંયા આપણે કઈ વસ્તુ લેવાની છે એ છે જોઈએ. તો અહીંયા સૌથી પહેલાં મેં 50 ગ્રામ ત્રિફળા પાવડર લીધો છે. ત્રિફળા પાવડરની અંદર આમળા, હરડે અને બહેડા આ ત્રણેયનું કોમ્બિનેશન છે. ત્રિફળા પાવડર આપણા આયુર્વેદિક ઔષધિ છે જે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે. અને સાથે સાથે બીજું લેવાનું છે એ છે 25 ગ્રામ ઈસબગુલ. ઈસબગુલ તમારા શરીરની પેટની ગડબડ 100% દૂર કરે છે અને તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટાડે છે. સાથે સાથે લઈશું આપણે અજમો 25 ગ્રામ. એ 25 ગ્રામ અજમા ઉપરાંત આપણે ત્રિકટુ ચૂર્ણ, એની અંદર સૂંઠ અને આમળા પાવડર અને ત્રીજો જે પાવડર છે એની અંદર વાત કરીએ તો મરીદાણાનો જે પાવડર, આ ત્રણે ત્રણ પાવડર મિક્સ હોય છે. સૂંઠ પાવડર, કાળા જે મરી આવે છે એ મરીદાણા પાવડર અને આમળા પાવડર, આ ત્રણે ત્રણ પાવડર મિક્સ આવે છે ત્રિકટુ ચૂર્ણની અંદર. તો અહીંયા આપણે 10 ગ્રામ જેટલું ત્રિકટુ ચૂર્ણ લઈશું, જે આપણા પાચન તંત્રને મજબૂત રાખે છે અને સાથે સાથે આપણા શરીરની ચરબી છે એ એકદમ ઝડપથી ઓગાળે છે, કારણ કે સૂંઠ, આમળા એને જે મરીદાણા છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે, જે તમારા શરીરની ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે, વજન પણ એકદમ ઝડપથી ઘટાડે છે. અહીંયા આપણે અજમો લઈશું 25 ગ્રામ, 25 ગ્રામ જીરું અને 25 ગ્રામ મેથી દાણા. આ 25 ગ્રામ અજમો, 25 ગ્રામ જીરું, 25 ગ્રામ મેથી દાણા તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે, ભૂખ ઓછી લાગે છે. અહીંયા આ બધી વસ્તુઓમાં ડાયટ્રી નામનું અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગવા દેતું, પાચન તંત્ર મજબૂત રાખે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે અને સાથે પેટની ગડબડ દૂર કરીને વેઇટ લોસ કરે છે. તો હવે અહીંયા આપણે આ બધી જ વસ્તુ ભેગી કરી અને બનાવીશું weightloss powder. તો અહીંયા બંને રેડી છે weightloss powder. આ weightloss powder સૌથી નાની મિક્સર જારમાં તમારે દળવાનો છે. બીજું કે આ weightloss powder છે એ જ્યારે પણ તમે લો ત્યારે તમારે ચાળવાનું નથી, એમાં જ લેવાનો છે. બીજું કે આ પાવડર સવારે નરણા કોઠે હુંફાળા ગરમ પાણી સાથે 2 ચમચી લેવાનો છે. 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કાંઈ પણ વસ્તુ લઈ શકો છો. એ ઉપરાંત મિત્રો, ખરેખર તમારે વેઇટ લોસ કરવો હોય તો તમારે થોડું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું, નિયમિત થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની, સાથે આ ઉપાય કરો, તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટી જશે.